અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રખડતા પશુને લઈ હવે માર્ગ ઉપર ચાલવું કે વાહન લઈ પસાર થવું અત્યંત જોખમી બની ગયું છે. છેલ્લા એક મહિના આખલા બાખડતા હોવાની બીજી ઘટના સામે આવી છે. તો આ આખલાએ 15 દિવસ પહેલા જ એક સગર્ભા મહિલા અને તેના પતિ બાઇક ઉપર દવાખાને જઈ રહ્યા હતા ત્યારે જ ટક્કર મારતા સગર્ભા મહિલા ઘવાઈ હતી, જેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. તો હવે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા સરદાર પાર્ક સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ પાસે બે આખલાઓ વચ્ચે યુદ્ધ છેડાયું હતું અને જાહેર માર્ગ ઉપર ચાલી રહેલા આ આખલાના યુદ્ધમાં અચાનક એક આખલો રનિંગ રિક્ષા જોડે જઈને ભટકાયો હતો, જેમાં રિક્ષા પલટી મારી જવા પામી હતી. રિક્ષા સારવાર મુસાફરો અને ચાલકને સામાન્ય ઈજા સાથે ચમત્કારિક બચાવ થયો હતો. જો કે આખલાના યુદ્ધને લઈ લોકોમાં અફરાતફરી સર્જાઈ હતી, તો લોકોમાં ભય ફેલાયો હતો. માર્ગ ઉપર પુનઃ રખડતા ઢોરને લઈ માનવ જીવન ઉપર જોખમ ઊભું થતાં લોકો રોષમાં ફેલાયા હતા. ત્યારે અગાઉ વારંવારના અહેવાલ બાદ તંત્રએ એક દિવસ માટે મૂંગા પશુધનને પકડવાની ઝુંબેશ ઉપાડી હતી, જે બાદ બીજા દિવસે બંધ થઈ હતી, જેને લઈ લોકોમાં વધુ ગુસ્સે ભરાયા છે. ત્યારે પશુપાલકોની નિષ્કાળજીનો ભોગ આમ જનતા બની રહી છે, જે સામે નોટિફાઈડ તંત્રો પણ મૂક પ્રેક્ષક બની કામગીરી પ્રત્યે અનદેખી કરી રહ્યા છે.